તાજેતરમાં જ વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે રાજપીપળા સ્થિત પાસપોર્ટ ઓફિસની મુલાકાત લીધી હતી. આ અંગે પાસપોર્ટ અધિકારી પ્રફુલ વસાવાએ જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી ડોક્ટર એસ જયશંકરે પાંચ વર્ષ દરમિયાન કેટલા પાસપોર્ટ ઇશ્યૂ થયા તે અંગે માહિતી મેળવી હતી. ઉલ્લેખનીય છે કે રાજપીપળા પાસપોર્ટ ઓફિસ ખાતે પાંચ વર્ષમાં ચાળીસ હજારથી વધુ પાસપોર્ટ કાઢવામાં આવ્યા છે. અહીં પાસપોર્ટ ઓફિસ બનતા નર્મદા, સુરત, વલસાડ, ડાંગ, ભરૂચ જેવા સાત જિલ્લાના લોકો પણ લાભ લઈ રહ્યા છે. સુરત ખાતે રિજનલ પાસપોર્ટમાં વધુ વેઇટિંગ હોવાના કારણે રાજપીપળા પાસપોર્ટ ઓફિસ ખાતે અરજીઓ કરવામાં આવે છે.
પાસપોર્ટની જરૂર હતી સ્પીડમાં, એના માટે અહીંયા આવ્યા છીએ. અહીંનું કામ સારું છે અને સ્પીડમાં કામ થઈ ગયું છે અમારું.
અત્યાર સુધીમાં ચાલીસ હજારથી ઉપર પાસપોર્ટ બની ચૂક્યા છે રાજપીપળા સેન્ટર પરથી. તેમજ સાત જિલ્લાના લોકો એનો લાભ લઈ રહ્યા છે. સુરત, નવસારી, ડાંગ, તાપી, નર્મદા તેમજ સુરત રૂરલના લોકો લાભ લઈ. રોજના ચાલીસ એપોઇન્ટમેન્ટ થાય છે.